Althan Bhimrad canal road વિસ્તારમાં રહેતા વેપારીના પુત્રએ OLX ઉપર લેપટોપ વેચવા મૂકવાનું ભારે પડી ગયું. વેચાબાજે રૂપિયા 29,000માં ખરીદવાનું નક્કી કરેલી પહેલા રૂપિયા 10નો ક્યુઆર કોડ સ્કેન કરાવી વિશ્વાસમાં લીધા બાદ ચાર તબક્કાવાર ક્યુઆર કોડ મોકલીને સ્કેન કરાવી ખાતામાંથી 99,999 ટ્રાન્સફર કરાવી લીધા. ખટોદરા પોલીસના જણાવ્યા મુજબ, Althan Bhimrad canal road Nestwood એપાર્ટમેન્ટમાં રહેતા ભાવેશ મંજીતભાઈ બારોટ શ્રીજી ટેકનોક્રેટ્સ નામના ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ અને સેફ્ટી પ્રોડક્ટનો વેપાર કરે છે. તેમના પત્ની રાજકમલબેન એસબીઆઈની અલથાણ બ્રાન્ચમાં ખાતું ધરાવે છે. તેમનો મોબાઈલ નંબર પેટીએમ સાથે લિંક છે. ભાવેશભાઈના પુત્ર આરુષે ગત 10મી ડિસેમ્બરના રોજ તેના મોબાઈલ ફોન પરથી OLX site ઉપર લેપટોપ વેચવાની જાહેરાત કરી હતી. આ જાહેરાત જોઈને 2 દિવસ પછી એટલે કે 12 ડિસેમ્બરના રોજ અજાણ્યાએ ફોન કરી પોતે પલસાણામાં રહેતા હોવાનું કહીને લેપટોપ લેવા માટે ઈચ્છા બતાવી હતી, જેનો ભાવ પણ 29,000 નક્કી કરાયો હતો. અજાણ્યાએ પહેલાં 10 રૂપિયાનો ક્યુઆર કોડ વોટ્સએપ પર મોકલી સ્કેન કરવા કહેતા આરુષે તેની માતા રાજકમલબેનના મોબાઈલથી કોડ સ્કેન કરતા તેણીના અકાઉન્ટમાં 10 રૂપિયા જમા થઈ ગયા હતા. અજાણ્યાએ પહેલાં આરુષને વિશ્વાસમાં લીધો, ત્યારબાદ અજાણ્યાએ સાંજે લેપટોપ લેવા આવવાનું કહી અને હાલ પેમેન્ટ આપી દેવાનું જણાવીને 29,000 લખેલ ક્યુઆર કોડ મોબાઈલના વોટ્સએપ પર મોકલ્યો હતો. આરુષે તેની માતા રાજકમલબેનના મોબાઈલ ફોન કે જેમાં પેટીએમ એક્ટિવ હોય તેના સ્કેન કરતા ખાતામાંથી 29,000 કપાઈ ગયા. જોકે જે તે સમયે રાજકમલબેનના ખાતામાંથી પૈસા કપાયાનો કોઈ મેસેજ પણ નહોતો આવ્યો. તેમના ખાતામાંથી રૂપિયા કપાયા નથી, જેથી હું ફરીથી ક્યુઆર કોડ મોકલું છું તેમ કહી ત્રણ વાર તેમણે કોડ મોકલીને સ્કેન કરતા તબક્કાવાર 29,000 કપાતા છેવટે 9,999 મળી કુલ ચાર તબક્કામાં એટલે કે 96,999 રાજકમલબેનના ખાતામાં ટ્રાન્સફર કરી ઉપાડી લીધા. ખાતામાંથી પૈસા ડેબિટ થવાનો મેસેજ દસેક મિનિટમાં આવતા તેમને સમગ્ર બનાવની જાણ થઈ હતી. આ બનાવ અંગે પોલીસે ભાવેશભાઈ બારોટની ફરિયાદ લઈ તપાસ શરૂ કરી છે. Bureau report, Channel Eye Witness, Surat.